મિત્રો જો આ મૂર્તિ.
તો જય માતાજી મિત્રો, સ્વાગત છે ફરીથી આજના નવા વ્લોગમાં. તો આજે આપણે જઈ રહ્યા છીએ મહાકાળી માના દર્શન કરવા mini pavaghadh. તો હવે જીગો આવી ગયો છે બાઇક લઈને. જીગા,
જય માતાજી મિત્રો, આજે આપણે જઈએ છીએ બીજી જગ્યાએ.
હા, તો આપણા મિત્રો પણ જોઈએ આ બાજુ અને આ બાજુ છે કે કે. તો મિત્રો આપણે વધારે વાત નહીં કરવી ને આપણે જઈએ મહાકાળી માના દર્શન કરવા માટે.
તો મિત્રો વ્લોગમાં બન્યા રહેજો, આપણે જઈએ એ બતાવીએ તો ત્યાં જઈએ છીએ.
તો આગળ જઈને આપણે બતાવશું વ્યૂ કેવો છે અને મહાદેવની મૂર્તિ છે મોટી. હજુ કામકાજ ચાલુ જ છે કણ, પણ તોય આપણે હવે વધારે વાર કરવી નહીં. જીગોન બધા બાઇક લઈને નીકળી જઈએ છીએ. તો વિડીયોમાં બન્યા રહેજો અને અમારી આઈડીને સપોર્ટ કરજો. જય માતાજી. અંદર વળી ગયા રોડમાં. તો મિત્રો આપણે તમને બતાવી દો, જ્યાં ડુંગર પર મંદિર દેખાય એ રહ્યું મહાકાળી માનું મંદિર છે. તો આપણે જઈએ રોડ બાલીસણા જસપુર પીછડા. તો આપણા આમક જસપુર જાય અને આમક જાય તો આપણે મંદિર જશે, બરોબર. હા, પાટવાસ ગામનું બોર્ડ છે વાયકણ. આપણે આવી ગયા છીએ પાટવાસ ગામમાં. જય રામ. તો ફાઇનલી મિત્રો આપણે મહાકાળી માના મંદિરે mini pavaghadh આવી ગયા છીએ અને બાઇક આપણે ઢાળમાં ચડે છે, બરોબર. ઢાળ બહુ હેવી ખતરનાક થઈ જોવો. આપણે બાઇક લઈને ઢાળમાં આવી ગયા છીએ. તો ફાઇનલી મિત્રો આપણે નેચે ઊભા રહ્યા છીએ જીગોન બધા અને તમે આ જોઈ શકો છો પાછળનો વ્યૂ જોવો. પાછળ માતાજીનું મંદિર છે અને આપણે જવાનું છે છેક ઉપર જો માતાજીનું મંદિર.
તો મિત્રો આપણે આવી ગયા છીએ મંદિર. આ જો આ મંદિર આપણે અંદર જઈએ, આ આ લાલભાને રે અને આ પાછળનો નજારો જુઓ કેવું દેખાય છે. તો મિત્રો જુઓ આ મૂર્તિ કમ્પ્લીટ થઈ નહીં, એકદમ થોડું કામ બાકી છે, એનું કમ્પ્લીટ થઈ જાય એટલે કદાચ ફેરથી ઓટો મારશું તો આપણે બતાવશું. બાકી હાલ તો આટલું કામ થયું છે. આ જુઓ આ શંકર ભગવાનની મૂર્તિ અને હજી આપણે મંદિર જવાનું છે તે ઉપર જઈને એક બતાવી દેવું.
તો ફાઇનલ મિત્રો આપણે હવે જઈએ છીએ દર્શન કરવા માતાજીનો. એક બધા પાછળ છે ને આપણે મોહાઈ થઈ ગયા છીએ. પણ આટલા રહીને આ બાજુ છોકરાને ફરવાનો બગીચો પણ છે સારો, અને વાયકણ પાર્કિંગ માટે જગ્યા બી સારી છે. અને તમે આયા ના હોય તો કોઈક દિવસ જોવા આવજો mini pavaghadh પાટવાસ. તો આટલા રહીને જોઈ શકો તમે કે નજારો કેવો છે. માતાજીનું મંદિર આ છે. તો આપણે પહેલાં તો દર્શન કરી લેવું. ફાઇનલી મિત્રો આપણે દર્શન કરી લીધા, બરોબર. તો એમ જોઈ શકો છો મંદિર. મિત્રો હવે તમને બતાવીએ આપણે આ બાજુ એ આપણા લપસણી ને એવું બધું છે. તો એકણ આપણે નીકળ્યા છીએ કે કે જીગો બે હંગાથી જ છે આપણા. અને આ મૂર્તિનું કામકાજ ચાલુ છે ને બીજું બધું કામકાજ ચાલુ જ છે.
કમ્પ્લીટ થાય બધું તો આના.
તો ખરેખર મૂર્તિ બને કારીગરને ધન્ય કહેવાય કે સરસ મજાની મૂર્તિ બનાવી છે. તમે જોઈ શકો છો.
હા, બે હવાન મોય બે જઈએ તો મજા આવી જાય.
ત્યાં તો મજબૂત જ આવતું. તો મિત્રો કોક દાડો આવજો હોય, કમેન્ટ કરજો આયા હોય તો.
મિત્રો જીગાન કેવું છે કે આપણે એમાં બે જઈએ બરોબર, અને ફાઇનલી આપણે મોય બે જઈએ ને જીગો હવે ફેરવ છે. જો તો જોવો ખાલી જીગો ફેરવે છે. બસ બસ લે આ બસ. તો મિત્રો ફાઇનલી આપણે ફાઇનલી આપણે ઓટો મારી દીધો બરોબર.
તો મિત્રો આ લક્ષણી બધું ઘણું છે બેહવા માટે.
તમે આયા ના હોય તો આવજો જરૂરથી, મસ્ત જોવાલાયક બધું છે. mini pavaghadh મહાકાળી માનું મંદિર છે, તે જો આટલા દૂરથી વ્યૂ નજારો. અને અહીંયા જે અહીંયા મૂર્તિ બને છે આપણે, હજુ વાર લાગશે લગભગ. આપણે પૂછ્યું તે કહેતા હતા કે આપણે દિવાળી આસપાસ કોમ પતી જાય બરોબર. તો તમે ના આવ્યા હોય તો જરૂરથી આવજો. જો જોઈ શકો છો બધું. મિત્રો આપણે
આવું
આયા છીએ ને
આવું છે.
હવે જીગો ચેક કરે છે કે હું છે બરોબર, ખબર નહીં હું છે, પણ જીગો ચેક કરે છે કે બે હવાન છે હું છે. અરે જોઈએ શકો છો જો
તો મિત્રો આ તો નાના માટે છે, એટલે કદાચ આવો તો ફરવા છોકરાને લઈને આવજો. બાકી સરસ મજાનું છે જોવાનું તો.
મિત્રો આપણે બધું જોઈ લીધું છે, હવે કશું બાકી નહીં. આમાં મસ્ત સરસ મજાનો બગીચો છે જો.
હા.
આમાં લગભગ આ વ્યૂ દેખાય, આ બાજુ વ્યૂ દેખાય તો મને બતાવી દઈએ. આ જે વ્યૂ દેખાય ત્યાં આગળ પણ લગભગ કોક બનશે, તમે જોઈ શકો છો બધું. તો મિત્રો આ Video આટલા સુધી, અને આ બ્લોગ ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, કમેન્ટ કરજો, અને ચેનલ પર નવા ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને મળીએ ફરી નવા બ્લોગમાં. જય માતાજી.